નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગઈકાલે તારીખ 4 જાન્યુઆરીના રોજ આવેલા ભૂકંપની. ગઈકાલે તારીખ 4 જાન્યુઆરીએ નેપાળમાં 3.9, અફઘાનિસ્તાનમાં 4.3, મેઘાલયમાં 2.2, તાજિકિસ્તાનમાં 4.3, જમ્મુ કાશ્મીરના કિશ્તવારમાં 3.9 અને મિત્રો, મહત્વનું છે કે 3જી જાન્યુઆરીના રોજ અફઘાનિસ્તાનમાં 5.1ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજી તરફ ગુજરાત અને મહારાષ્ટ્રના સરહદે પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રાજ્યમાં ગુજરાત અને મહારાષ્ટ્રની સરહદે ધરતીકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી મુજબ ભૂકંપનો આંચકો બપોરે 1 વાગ્યે અનુભવાયો હતો, જેની તીવ્રતા 3.5ની માપવામાં આવી છે. આ ધરતીકંપનું કેન્દ્ર બિંદુ મહારાષ્ટ્રના પાલઘરથી 11 કિલોમીટર દૂર હોવાનું જાણવા મળ્યું છે. ભૂકંપના આ આંચકામાં કોઈ પણ પ્રકારના જાનમાલના નુકસાનના સમાચાર નથી મળ્યા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ન મળ્યો તો ઘોડા પર કરી છે ફૂડ ડિલિવરી. ટ્રાન્સપોર્ટર્સની હડતાલના કારણે ઘણા રાજ્યમાં ઈંધણની અછત સર્જાઈ હતી. પેટ્રોલ નહીં મળતા હૈદરાબાદમાં ફૂડ ડિલિવરી બોયે ફૂડ ડિલિવર કરવા માટે ઘોડાનો ઉપયોગ કર્યો હતો. આ ઘટના ચંચલગુડા વિસ્તારની છે, જ્યાં એક યુવક ઘોડા પર બેસીને ફૂડ ડિલિવરી કરવા માટે જઈ રહ્યો હતો. જ્યારે તેનું કારણ પૂછવામાં આવ્યું તો તેણે કહ્યું કે પેટ્રોલ મળ્યું નથી. આવી સ્થિતિમાં તેણે ઘોડા પર જવાનું નક્કી કર્યું છે અને તેનો વિડીયો પણ વાયરલ થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સર્વર ઠપ થતાં ખેડૂતોને હાલાકી. રાજ્યમાં અનેક ઠેકાણે જનસેવા કેન્દ્રોમાં ઇન્ટરનેટની સમસ્યાને કારણે સર્વર ઠપ થયા છે. ખેડૂતોને ખેતી વિષયક કાગળો, ધિરાણ તેમજ અન્ય કામગીરી બાબતે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધાનેરા, કાંકરેજ, દાંતીવાડા સહિતના કેન્દ્રમાં છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતોને ધક્કા ખાવાનો વારો આવ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. અમરેલીના કેટલાક કેન્દ્રો પર આવી જ સમસ્યા સર્જાઈ હોવાની માહિતી મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.